હવામાન વિભાગની આજની આગાહીથી ખેડૂતો થશે ખુશ, વરસાદની તીવ્રતા વધવાની વકી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ તો 15 ઓગસ્ટ બાદ રાજ્યમાં વરસાદની તીવ્રતા ફરીથી વધવાની આગાહી કરી છે. તો બીજી બાજુ આજે હવામાન વિભાગે પણ ઓગસ્ટની ચોક્કસ તારીખોમાં વરસાદની તીવ્રતા વધવાની આગાહી કરી છે. શ્રાવણમાં ચિકાર વરસાદ વરસતો હોય છે ત્યારે અત્યારે તો ગુજરાતના ખેડૂતો હોય કે સામાન્ય માણસો સારા વરસાદની વાટ જોઈને બેઠા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ તો 15 ઓગસ્ટ બાદ રાજ્યમાં વરસાદની તીવ્રતા ફરીથી વધવાની આગાહી કરી છે. તો બીજી બાજુ આજે હવામાન વિભાગે પણ ઓગસ્ટની ચોક્કસ તારીખોમાં વરસાદની તીવ્રતા વધવાની આગાહી કરી છે. હવામાન વિભાગના અમદાવાદના કેન્દ્રના ડાયરેક્ટર એકે દાસે ગુજરાતમાં વરસાદ અંગેની આગાહી કરી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે આજથી 7 દિવસ એટલે કે 8મીથી 14મી ઓગસ્ટ સુધીમાં રાજ્યભરમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાશે. આ 7 દિવસ ક્યાંય પણ ભારે વરસાદની આગાહી આપવામાં નથી આવી. માછીમારો માટે કોઈ ચેતવણી પણ આપવામાં આવી નથી. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં હાલ પવનની દિશા દક્ષિણ પશ્ચિમ દિશા તરફની છે. આ સાથે તેમણે જણાવ્યું કે 15થી 21 ઓગસ્ટ વચ્ચે સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની શક્યતા છે. એટલે કે હાલ જે વરસાદ છે તેના કરતાં વધારે વરસાદ થવાની વકી છે. હવામાન વિભાગે જાહેર કરેલા વેધર મેપ પ્રમાણે આજથી 14મી ઓગસ્ટ એટલે કે આગામી ગુરુવાર સુધીમાં ક્યાંક પણ ભારે વરસાદની આગાહી નથી. તમામ 7 દિવસ માટે ગ્રીન મેપ જાહેર કરાયો છે. આ 7 દિવસમાં રાજ્યભરમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી આપવામાં આવી છે. વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં કચ્છ અને સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના થોડાક વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. સરેરાશ દરિયાઈ સપાટી પર મોન્સૂન ટ્રફ હવે ફિરોઝપુર, ચંદીગઢ, દેહરાદૂન, ખેરી, પટણા, બાંકુરા, દીઘા અને ત્યાંથી પૂર્વ દક્ષિણ પૂર્વ તરફ બંગાળની ખાડીના ઉત્તર-પૂર્વમાં પસાર થઈ રહ્યો છે. હવામાન વિભાગની આજની આગાહી, ખેડૂતો થશે ખુશ, વરસાદની તીવ્રતા વધવાની વકી.